Chhote Kadam Badi Soch: ભુજમાં છઠ્ઠા ધોરણની વિદ્યાર્થિનીએ સ્વચ્છતા અંગે બનાવેલી શોર્ટ ફિલ્મ લોન્ચ કરાઈ. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ દેશને સ્વચ્છ બનાવવા સ્વચ્છ ભારત અભિયાનની શરૂઆત કરી હતી. તેનાથી સમાજમાં સ્વચ્છતાની મહત્તા સમજાય છે. શ્રી મોદીની આ સોચ અને અભિયાનને ધ્યાનમાં લઈ ભુજમાં છઠ્ઠા ધોરણમાં અભ્યાસ કરતી કુમારી જીયા સંજયભાઈ ત્રિપાઠી નામની બાલિકા દ્વારા તૈયાર કરવામાં આવેલ "છોટે કદમ બડી સોચ" ફિલ્મને લોન્ચ કરાઈ છે. રાવલવાડી પંચાયતી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી કુમારિકા જીયા ત્રિપાઠી દ્વારા તૈયાર થયેલી આ શોર્ટ ફિલ્મના લોન્ચિંગનું રાવલવાડી પંચાયતી પ્રાથમિક શાળામાં એક કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી ભૂપેન્દ્રસિંહ વાઘેલા તથા શ્રી કમલેશભાઈ મોતા સહિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં યોજાયેલ આ કાર્યક્રમમાં 10 મિનિટની કોઈપણ ડાયલોગ વગરની આ ફિલ્મ લોન્ચ કરાઈ હતી, જેમાં જીયાએ પોતાના અભિનયથી સ્વચ્છતાનો અદ્ભુત અને સુંદર સંદેશો આપ્યો છે. આ પ્રસંગે બ્રહ્મ સમાજના અગ્રણી જેપી ગોર, શાળાના આચાર્ય શાંતિલાલ મોતા સહિત સ્ટાફના કર્મચારીઓ, એસએમસીના સભ્યો વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સહિત અધિકારીઓએ કુમારી જીયાને અભિનંદન આપ્યા હતા. તો કચ્છ મોરબીના સાંસદ શ્રી વિનોદ ચાવડાએ પણ વિડીયોના માધ્યમથી શુભેચ્છા સંદેશ પાઠવ્યો છે.
કચ્છ ભુજની અંદર એક પહેલ થઈ છે અને સ્વચ્છતાની બાબતમાં આપણે સૌ આગ્રહી બનીએ. દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, જેમણે 2014 પછી લાલ કિલ્લા ઉપરથી સમગ્ર દેશવાસીઓને સ્વચ્છતાનો સંદેશ આપ્યો, તો આપણે બધા સ્વચ્છતાના આગ્રહી બનીએ. આજે ઘરની અંદર, આજે દરેક જગ્યાએ આપણે જોઈ રહ્યા છીએ, આપણા વિદ્યાર્થીઓ, આપણા બાળકો પણ આ દિશાની અંદર અગ્રેસર થઈ રહ્યા છે. પણ અમારા કચ્છ ભુજની અંદર જીયા ત્રિપાઠી, જેમણે શોર્ટ મૂવીઝના માધ્યમથી "છોટે કદમ બડી સોચ" સ્વચ્છતાનો સંદેશો જેમણે આપ્યો છે અને સરસ મજાની જીયા દ્વારા સ્વચ્છતાની શોર્ટ મૂવીઝ બનાવવામાં આવી છે. હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવા નાના બાળકો અને આવા વિદ્યાર્થીઓ દ્વારા જો આ પહેલને અગ્રતા આપવામાં આવે, એમના જીવનમાં ઉતારવામાં આવે, તો 100% આપણે સ્વચ્છતાના કદમને આપણે આગળ વધારી શકીશું. અને જે આ દિશાની અંદર જીયાએ પહેલ કરી છે, પગલું ભર્યું છે, હું એમને ખૂબ મારી હૃદયપૂર્વકની શુભકામના અને શુભેચ્છા આપું છું. આપણે બધા આ શોર્ટ મૂવીઝને જોઈએ અને એમનામાંથી પ્રેરણા લઈ કરીને સમાજની અંદર આપણી નવી પેઢી, આપણા બાળકો, આપણા વિદ્યાર્થીઓને પણ આપણે માર્ગદર્શિત કરીએ એવી અપીલ પણ કરું છું.
જીયા ત્રિપાઠી આજે આપણી સાથે સ્ટુડિયોમાં જોડાઈ છે અને ખાસ સ્વચ્છતા જાગૃતિ માટે લોકોને અપીલ પણ કરી રહી છે.
નમસ્કાર મિત્રો, Kutch Kanoon crime news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે આપણે એક એવી નાનકડી દીકરીને, નાનકડી આપણી કહીએ ને કે માતાજી, એમની પાસે ખાસ ઇન્ટરવ્યૂ માટે આવ્યા છીએ. મિત્રો, વાત એમ છે કે લગભગ ક્યાંક તમે પણ ચૂકી જતા હશો ને હું પણ ચૂકી જતો હોઈશ, આપણે બધા ચૂકી જતા હશું. ગમે એટલું આપણે ધ્યાન રાખશું તેમ છતાં પણ આપણાથી ચૂક થતી જ હશે સ્વચ્છતા બાબતની. મિત્રો, આ સ્વચ્છતા આપણે નથી રાખતા એના પાછળ ઘણા બધા પરિણામો આપણને ભોગવવા પડતા હોય છે. પણ એક નાનકડી દીકરીએ એક પહેલ, જીયા સંજયભાઈ ત્રિપાઠી એક pahal movie, શોર્ટ movie એક બહાર પાડી છે ને એમણે સંદેશો આપ્યો છે. સાયલન્ટ મૂવી છે, ખાસ આપ લોકો આ જોજો, જેના પાછળ ઘણી બધી આપણને પ્રેરણા પણ મળશે. નરેન્દ્ર મોદી આપણા દેશના વડાપ્રધાન, જેઓએ 2014 પછી સ્વચ્છતા ઉપર ભાર મૂક્યું છે અને દરેક ભારતીયોને વિદેશમાં પણ, દેશ વિદેશમાં પણ જઈને સ્વચ્છતા ઉપર ભાર મૂકી રહ્યા છે. અત્યારે ભારતની આપણે વાત કરીએ તો ભારતમાં પણ સ્વચ્છતા ઉપર ભાર મૂકી રહ્યા છે ને સ્વચ્છતા એટલા માટે કે હું સ્વચ્છ રહીશ તો મારો ઘર પણ સ્વચ્છ રહેશે, મારો ઘર સ્વચ્છ રહેશે, મારો આજુબાજુનો રહેણાંકનો વિસ્તાર પણ સ્વચ્છ રહેશે ને એ રહેશે તો જિલ્લો, રાજ્ય અને દેશ પણ સ્વચ્છ રહેશે. એટલે સ્વચ્છતા ઉપર સૌપ્રથમ આપણને ભાર આપવું પડશે. એવી જ એક નાની આપણે જીયા સંજયભાઈ ત્રિપાઠી એક પહેલ કરી છે, મૂવી છે, 100% આપ જોજો એ મૂવીને, કેમ કે એમાં સ્વચ્છતા ઉપર ભાર મૂકવામાં આવ્યું છે. આપણી સાથે છે ને આપણી સાથે જોડાઈ ગયા છે જીયાબેન પણ. આપણે એમની પાસેથી જાણશું કે આ આખી સરસ મજાની પહેલ, સરસ મજાનો વિચાર જે તમને નથી આવી શકતો, મને પણ નથી આવી શકતો, એવો વિચાર તમને ક્યારથી આવ્યો? તો જીયા બેટા, આપનું સ્વાગત છે અમારી ન્યૂઝ ચેનલમાં. સૌપ્રથમ દર્શકોને આપ જે વિચાર જે આપણે રજૂ કર્યું છે એ શું છે, આખું આપનું નામ અને પરિચય ત્યારબાદ.
મારું નામ છે જીયા સંજયભાઈ ત્રિપાઠી. હું ધોરણ 6માં અભ્યાસ કરું છું અને મારી શાળાનું નામ છે શ્રી રાવલવાડી રિલોકેશન પંચાયતની પ્રાથમિક શાળા.
જી બેટા, આપ એક મૂવી, શોર્ટ મૂવી બહાર પાડી છે સ્વચ્છતા ઉપર, એ કેવી રીતના આપના મગજમાં આવ્યું સ્વચ્છતા જાળવવી જોઈએ આપણને, કેવી રીતના આપને?
હું મારા મમ્મી પપ્પા ભેગી બહાર જતી હોઉં તો કચરો જ્યાં ત્યાં પડ્યો હોય, સ્કૂલે પણ જતી હોઉં ત્યારે પણ મને કચરો દેખાય છે અને ત્યારબાદ મને મગજમાં આવ્યું એટલે મેં મારા પપ્પાને જાણ કરી અને પપ્પાએ મને આ સુઝાવ દીધો.
જી બેટા, આપણે સ્વચ્છતા માટે શું શું ધ્યાન રાખવું જોઈએ? આપ શું કહેશો દર્શકોને, સ્વચ્છતા માટે શું કરવું જોઈએ?
આપણને સ્વચ્છતા માટે કચરો ડસ્ટબિનમાં નાખવો જોઈએ અને ડસ્ટબિન ન દેખાય તો આપણને એ કચરો પોતાના ખીચામાં રાખવો જોઈએ. તેનાથી મચ્છર અને કચરો અને ગંદકી નહીં થાય.
જી બેટા, સ્વચ્છતા ઉપર આપણા દેશના વડાપ્રધાન પણ ભાર મૂકી રહ્યા છે ને આપ એક નાનકડી વિચાર છે તેમ છતાં પણ આવડું મોટું વિચાર તમે રજૂ કર્યું છે. શું કહેશો, આમાં સાયલન્ટ મૂવી છે, એક સાયલન્ટમાં બધાને સમજાવવામાં આવ્યું છે. હજુ પણ ઘણી બધી આપણને કામ કરવું પડશે સ્વચ્છતા ઉપર. આપ શું કહેશો, એક નાનકડી સોચને આવડી મોટી સોચ બનાવવા માટેની સ્વચ્છતા માટે સૌપ્રથમ આપણને ક્યાંથી સ્વચ્છતાની શરૂઆત કરવી પડશે, શું કહેશો, ક્યારથી?
પહેલાં આપણને ઘરથી સ્વચ્છતાની શરૂઆત કરવી પડશે, ત્યારબાદ આંગણાથી શરૂઆત કરવી પડશે અને પછી રોડની ચાલુ કરવી પડશે.
જી ચોક્કસ. મિત્રો, આપે જાણ્યું કે એક નાનકડી દીકરીની સોચ ક્યાં સુધી પહોંચી શકે છે. શરૂઆત આપણા ઘરથી જ કરવી પડશે. સૌપ્રથમ આપણે આપણા ઘરને સ્વચ્છ રાખશું, આપણા આજુબાજુ મહોલ્લાને, આપણે જ્યાં રહેણાંક ધરાવીએ છીએ ત્યાં સ્વચ્છ રાખશું, પછી આપણે ધીમે ધીમે આગળ વધી શકશું. કેમ કે સ્વચ્છતા ઉપર ભાર મૂકવો જરૂરી છે. અગર સ્વચ્છતા નહીં હોય તો જ આપણે ઘણી બધી એવા અત્યારે વાયરસો ફેલાઈ રહ્યા છે એનાનો પણ આપણે ભોગ બની રહ્યા છીએ. આપણે નાનકડી જીયાને આપણે ખૂબ ખૂબ અભિનંદન પણ અમે આપી રહ્યા છીએ. આપના દ્વારા પણ અભિનંદન એમને મળે અને એમની મૂવી 100% ને ચોક્કસથી આપ જોશો. એની લિંક પણ હું તમને આ અમારા ન્યૂઝ ચેનલના માધ્યમથી પ્રોવાઈડ કરી શકું છું. લાસ્ટમાં એક જીયા પાસેથી આપણે અપીલ કરીને, બેટા આપ અભ્યાસ કરો છો, અભ્યાસ માટે પણ જતા હશો, સ્કૂલમાં નાના નાના ઘણા બધા છોકરાઓ હશે જે લોકોને ખ્યાલ હશે સ્વચ્છતા જાળવવી કે ન, એમના માટે આપ શું અપીલ કરશો?
એમના માટે બસ એટલું જ કે તે લોકો પોતાનો નાસ્તો કરી અને કચરો ડસ્ટબિનમાં જ નાખે, બેન્ચીસની નીચે અને બહાર ન ફેંકે.
જી ચોક્કસથી આપે જાણ્યું કે નાના છોકરાઓ, ચલો મોટાથી તો ભૂલ થાય, નાનાથી તો ભૂલ થાય, પણ મોટા લોકો પણ ભૂલ કરી રહ્યા છે. આપણે સમજદાર છીએ, નાનાને પણ આપણે નાના વ્યક્તિઓ પણ આપણને સમજાવી રહ્યા છે કે કચરો ક્યાં ફગાડવો જોઈએ. અગર ડસ્ટબિન નથી તમારી પાસે, તમારી આસપાસ, તો તમે એ કચરો પોલિથીન તમારી પાસે હશે અથવા તમારી જેબ પણ હોય છે, ખીચો પણ હોય છે, તેમાં રાખી અને જે પણ યોગ્ય જગ્યા છે કચરો નિકાલ કરવાની ત્યાં જઈને તમે નિકાલ કરી શકો છો. એટલે 100% આ મૂવીને પ્રોત્સાહન આપશો, નાની દીકરીને પ્રોત્સાહન રાખશો. વધુમાં વધુ આ જેટલું શેર થાય એટલું તમારાથી થઈ શકે એટલું શેર કરજો ને આપણે પણ સ્વચ્છતા ઉપર ભાર મૂકીએ એવી અપીલ જીયા દ્વારા પણ હજી એકવાર કરવામાં આવે છે. બેટા, શું અપીલ કરશો સ્વચ્છતા માટે આપ હવે લાસ્ટ?
અને તમે ખાસ કરીને કચરો ન ફેલાવજો અને કચરો ડસ્ટબિનમાં જ નાખજો અને ન હોય ને તો ખીચામાં રાખજો, નહીંતર સ્કૂટીની ડીકીમાં પણ રાખી શકો છો. અને
જી, ચોક્કસથી ખૂબ ખૂબ અભિનંદન આ નાનકડી જીયાને, જેણે આપણે સ્વચ્છતા માટે એક પહેલ કરીને આપણને પણ ઘણું બધું સમજાવી ગયા છે આ બેન.
દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના એક અતિ પ્રિય મિશન સ્વચ્છ ભારત અભિયાનથી પ્રેરિત થઈને એક શોર્ટ ફિલ્મ "PAHal છોટે કદમ બડી સોચ" YouTube પર આવી છે, જેમાં મુખ્ય પાત્ર જીયા ત્રિપાઠીએ ભજવ્યું છે અને વાર્તા નિર્દેશન અને સંપાદન પરાગ પોમલ દ્વારા કરવામાં આવ્યું છે. ફિલ્મના પ્રોડ્યુસર છે છત્રપાલસિંહ છોટુભાઈ જે જાડેજા, જે ભારત ગ્રુપ નલિયાવાડા. નાના બાળકો થકી સમાજને સ્વચ્છતાનો સંદેશ આપનારી આ શોર્ટ ફિલ્મ આપ સૌ જોવાનો આનંદ માણજો અને વધુમાં વધુ લોકો સુધી આ સંદેશો પહોંચે એવો પ્રયત્ન કરજો. Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે.
અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 9904415317. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: નારાયણભાઈ એસ સંઘાર, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.